નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. અમદાવાદ એસીબીની ભાવનગરમાં સફળ ટ્રેપ, રેલવે કર્મીને પાંસઠ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપી લીધો. કોન્ટ્રાક્ટરોના કામોના દસ લાખના બિલોની મંજૂરી માટે લાંચ માગી હતી. ભાવનગર રેલવે ડિવિઝનમાં એક મોટો લાંચ કેસ સામે આવ્યો છે. એન્ટી કરપ્શન બ્યુરો એસીબીએ ડીઆરએમ કચેરીના વર્ગ બેના કર્મચારીને લાંચ લેતા પકડી પાડ્યો છે. આરોપી ટીપસે સ્વામી લકામા દાસર, જે આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિક એન્જિનિયર તરીકે ફરજ બજાવે છે, તેમણે એક ઇલેક્ટ્રિક કોન્ટ્રાક્ટર પાસેથી રૂપિયા પાંસઠ હજારની લાંચની માગણી કરી હતી. આ રકમ કોન્ટ્રાક્ટરના દસ લાખ રૂપિયાના રનિંગ બિલની મંજૂરી માટે માગવામાં આવી હતી. આરોપીએ બિલની રકમના રૂપિયા ચાર ટકા એડવાન્સ તરીકે અને નવા વર્ક ઓર્ડર માટે પાંચ ટકા લેખે કુલ પાંસઠ હજાર રૂપિયાની માગણી કરી હતી. કોન્ટ્રાક્ટરે આ મામલે એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન બારોટના નેતૃત્વમાં સટકું ગોઠવવામાં આવ્યું હતું. આરોપી લાંચની રકમ સ્વીકારતા જ તેને રંગે હાથ ઝડપી લેવામાં આવ્યો હતો. એસીબીએ આરોપી પાસેથી લાંચના તમામ પાંસઠ હજાર રૂપિયા રિકવર કર્યા છે. આ કેસની તપાસ એસીબી ફિલ્ડ ત્રણ ઇન્ટેલિજન્સ અમદાવાદના ઇન્ચાર્જ મદદનીશ નિયામક એસ એન બારોટના સુપરવિઝન હેઠળ ચાલી રહ્યું છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.